Morbi થી પણ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વાંકાનેરમાં ગેસની લાઇનમાં આગની ઘટના સામે આવી છે. રાતાવીરડા ગામ પાસે ગેસની લાઇનમાં આગ લાગી. ગુજરાત ગેસ કંપનીની લાઇનમાં લીકેજ બાદ આગ લાગી છે. આગના પગલે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગેસની હેવી લાઇનમાં લીકેજથી લોકોના જીવ તાળવે ચોંટ્યા છે. આગ સાથે વીજ લાઇનના વાયર તૂટતા લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયેલો છે. ગેસ લાઇનમાં આગના બનાવની અધિકારીઓને જાણ કરવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, ગેસ લાઇનમાં આગનો જે દ્રશ્ય સામે આવ્યા છે, ક્યાંની ક્યારની આ ઘટના છે? શું કોઈ કાર્યવાહી કામગીરી કરવામાં આવી ખરી?
જી નિધિ, આપને જણાવી દઉં કે જે Morbi જિલ્લાના વાંકાનેર તાલુકામાં સરતાનપર રોડથી રાતાવીરડા ગામ તરફ જવાનો જે રસ્તો છે ત્યાં ઔદ્યોગિક એકમો છેલ્લા વર્ષોમાં ઘણા બધા થયા છે અને ત્યાં gas company, Gujarat gas company દ્વારા ગેસ પુરવઠો પહોંચાડવા માટે થઈને ત્યાં લાઈન પાથરવામાં આવી છે અને આ લાઈનમાં રાતાવીરડા ગામ પાસે કોઈ કારણોસર આજે લગભગ સાડા અગિયાર થી બાર વાગ્યાના અરસાની વચ્ચે લીકેજ થવાની ઘટના બની હતી ને જે મેઇન લાઈન હતી તેમાં લીકેજ થવાના કારણે ગેસ ત્યાંથી નીકળતા તુરંત જ આગ લાગી હતી ને આગ જે જગ્યા ઉપર લાગી હતી ત્યાં ઉપરથી જ ગ્રામ્ય વિસ્તારમાં અને ઔદ્યોગિક વિસ્તારમાં જે વીજ પુરવઠો સપ્લાય થતો હોય તેની વીજ લાઈનો પસાર થઈ રહી છે અને આગની જ્વાળા ત્રીસ ફૂટની ઊંચાઈ સુધી જતી હતી, જેથી કરીને ઉપર જે વાયર હતા તે ઓગળી જવાના કારણે વાયર તૂટવાની ઘટના બની હતી. જેથી કરીને રાતાવીરડા ગામ તરફ અવર જવર માટેનો જે મુખ્ય રસ્તો છે તે મુખ્ય રસ્તો સદંતર બંધ થઈ ગયો હતો અને જે સ્થાનિક ઉદ્યોગકારો અને આગેવાનો છે તેમની પાસેથી મળતી માહિતી મુજબ આ આગ લાગવાની ઘટના સંદર્ભે તાત્કાલિક fire વિભાગને અને ગેસ કંપનીના જવાબદાર અધિકારી કર્મચારીઓને જાણ કરવામાં આવી હતી અને તે લોકો ત્યાં ઘટના સ્થળે પહોંચવા માટે થઈને રવાના થયા હોય તેવી માહિતી આપણને છેલ્લે મળેલ છે. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.